નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દીપાલી અને શંખનાદ લઈને આવી ગઈ છું. 27 વર્ષ પહેલા ગુજરાત સરકારે તત્કાલીન સાબરકાંઠા અને હાલના Aravalli જિલ્લાને ધ્યાનમાં રાખીને રૂપિયા 19 કરોડના ખર્ચે એક કેનાલનું નિર્માણ 1500 જેટલા ખેડૂતોને લાભ આપવાના ઉદ્દેશથી કર્યું હતું. જો કે આ કેનાલ વર્તમાન સમયમાં ખંડેર અવસ્થામાં હોવાનું સામે આવ્યું છે. 27 વર્ષથી આ કેનાલમાં એક બૂંદ પણ પાણીનું નથી પડ્યું અને મસમોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે. ત્યારે ગ્રામજનોની શું છે વેદના, નજર કરીશું શંખનાદમાં. એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જે રીતે સમાચાર મળી રહ્યા છે તો Aravalli જિલ્લાની મુખ્ય નહેરમાં ભ્રષ્ટાચારનો આરોપ. આપને જણાવી દઈએ કે Aravalli જિલ્લાની એક જે કેનાલ છે Vatrak જમણા કાંઠાની મુખ્ય નહેર વિવાદોમાં છે અને એ પણ એક નહીં બે નહીં પણ છેલ્લા 27 વર્ષથી. વર્ષ 1992માં બની હતી આ કેનાલ, પણ હજી સુધી એનો શું હાલ છે એ આજે તમને બતાવવાના છીએ. 27 વર્ષથી ખેડૂતોને પાણી ન મળ્યું. જે રીતે Vatrak જમણા કાંઠાની આ મુખ્ય નહેર, તો ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે એ ખાસ કરીને એક મુદ્દો બની ગયો છે. નહેરમાં ભ્રષ્ટાચારનો આરોપ, Vatrak જમણા કાંઠાની મુખ્ય નહેર વિવાદોમાં ઘેરાઈ. વર્ષ 1992માં બની હતી કેનાલ. 27 વર્ષથી ખેડૂતોને પાણી ન મળ્યું હોવાનો આરોપ. ખેડૂતોની જે સમસ્યા છે એનું નિરાકરણ ક્યારે આવશે? જર્જરિત કેનાલ ભ્રષ્ટાચારની ખાય છે ચાડી, તો 19 કરોડથી વધુનો કરાયો છે આમાં ખર્ચ. 15 ગામોને લાભ આપવાનો હતો ઉદ્દેશ. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે સ્થાનિકોમાં આક્રોશ, તો સરકાર આ દિશામાં એક્શન લે તેવી સ્થાનિકોની માંગ છે. Aravalli જિલ્લાની મુખ્ય નહેરમાં ભ્રષ્ટાચારનો આરોપ છે. પાણી નહીં આપવા બાબતે જેટલા પણ લોકો છે સ્પષ્ટતા માંગી રહ્યા છે, કેમ કે વર્ષ 1992માં આ કેનાલ જે છે એ ત્યારથી એનું કામ શરૂ છે, તો અત્યારે 27 વર્ષ થઈ ગયા છે. આટલા વર્ષ વીતી ગયા તો પણ આ ધરા સૂકીને સૂકી છે, પાણી ક્યાં છે? 15 જેટલા ગામોના જેટલા પણ લોકો છે એને પાણી આપવાની વાત હતી, પણ જે રીતે આ કેનાલનું કામ આગળ જ નથી વધી રહ્યું, તો ખાસ કરીને ખેડૂતોની જે સમસ્યા છે એ વધી ગઈ છે. કેમ કે 15 જેટલા આજુબાજુના ગામ ત્યાંના ખેડૂતોને પાણી નથી મળી રહ્યું. જર્જરિત કેનાલ ભ્રષ્ટાચારની ખાડી બની ગઈ છે. 1992માં જે કેનાલ બનાવવામાં આવી હતી, આપને જણાવી દઉં કે એમાં 3 કરોડ 5 કરોડ નહીં પણ પૂરા 19 કરોડ રૂપિયા ખર્ચ્યા છે અને તો પણ આ કેનાલનું કામ આગળ નથી વધ્યું.
લોકોનો એ પ્રશ્ન છે, લોકોની એ વેદના છે કે આમાં પાણી ક્યારે આવશે? કેમ કે વર્ષ 1992થી જે સપનું દેખાડ્યું હતું એ આજ જ્યારે 27 વર્ષ વીતી ગયા છે તો પણ પૂરું નથી થયું. સ્થાનિકોનો આક્ષેપ છે કે પાણી ક્યાં છે, ભ્રષ્ટાચાર થયો છે. 1500 ખેડૂતોને લાભ આપવાની વાત હતી પણ ખેડૂતોને કેટલા લાભ મળ્યા? આવા ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે અને એટલે જ શંખનાદમાં આજે આ મુદ્દો આપણે એક ચર્ચાનો વિષય બનાવ્યો છે. આ કોરી કેનાલનું શું કરશે આજુબાજુના લોકો અને ખાસ કરીને ખેડૂતો? ખેડૂતોને પાણી વગર કેવી રીતે ચાલશે? Aravalli જિલ્લાની આજે મુખ્ય કેનાલ છે. એક વર્ષ બે વર્ષની, છેલ્લા 27 વર્ષથી આ કેનાલ, એક વીટીવીનો સવાલ જે છે કે આમાં પાણી ક્યારે આવશે? ઘણા બધા ખર્ચાઓ કરી રહ્યા છે સરકાર, અલગ અલગ યોજનાઓ પાછળ પણ ખર્ચા કરે છે, પણ જ્યારે આમાં 19 કરોડનો ખર્ચો કર્યો ત્યારબાદ પણ પાણી આવશે કે નહીં તેની સ્પષ્ટતા નથી મળી. Vatrak જમણા કાંઠાની મુખ્ય નહેરની જો વાત કરીએ તો આજુબાજુના જેટલા પણ લોકો છે એમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનો એ આક્ષેપ છે કે જે રીતે 1500 ખેડૂતોને લાભ આપવાના હેતનો જે ઉદ્દેશ હતો એ બધી વાતો ક્યાં ગઈ? ખાંટવા કેનાલનું કરાય છે નિર્માણ, પણ કોરી કેનાલનું શું કરવું? અમારા સંવાદદાતા તસ્લીમ સુથાર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે તસ્લીમ, જે રીતે આ એક મુદ્દો વીટીવીએ ઉઠાવ્યો છે, કેમ કે છેલ્લા એક નહીં બે નહીં પણ 27 વર્ષથી આ જે કેનાલ છે Aravalli જિલ્લાની, તો એમાં પાણીનું એક ટીપું જોવા નથી મળ્યું અને લોકોની વેદના સામે આવી રહી છે. શું કહેશો આ અંગે તમે વધુ? આપ દ્રશ્યોમાં હાલત જોઈ શકો છો જે રીતે કેનાલમાં.
27 વર્ષથી જમણા કાંઠાની આ કેનાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. 1992માં જયનારાયણ વ્યાસ હતા કેબિનેટ મંત્રી, તેમની હાથે આનું ઉદ્ઘાટન 1992માં કરવામાં આવ્યું હતું. આજ દિન સુધી 25 વર્ષ કરતાં પણ વધારે સમય થયો, એક પણ ટીપું પાણી નથી મળ્યું. આ કેનાલ 27 કિલોમીટર લાંબી બનાવવામાં આવી છે, જેનો ઉદ્દેશ હતો 3000 કરતાં પણ વધારે હેક્ટરોમાં 15 ગામના 1500 કરતાં પણ વધારે ખેડૂતોને પાણીનો લાભ મળે. પરંતુ આજ દિન સુધી આ લોકોની કમનસીબી છે, એક ટીપું પણ પાણી નથી મળ્યું. વારંવાર અધિકારીઓને, રાજનેતાઓને, દરેક લોકોને રજૂઆત કરી છે, તેમ છતાં એક ટીપું પાણી નથી મળ્યું, જેના કારણે આ તમામ ખેડૂતોની બદતર પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર મોટા મોટા દાવા કરે છે, ખેડૂતોને સમૃદ્ધ બનાવવાની વાતો કરે છે, પાણી આપવાની વાત કરે છે, પરંતુ Aravalli જિલ્લાનું આ કમનસીબ Vatrak ડેમની જે યોજના છે તેનાથી ખેડૂતોને આજ દિન સુધી પાણી નથી મળ્યું. છેવટે એક જ માંગ છે કે સરકાર દ્વારા સત્વરે આ વાત સાંભળે, વીટીવીના માધ્યમથી સાંભળે અને આ ખેડૂતોને પાણી આપવાની કોશિશ કરે, જેથી આ ખેડૂતો લીલા પાંદડે બે પાંદડે થાય.
જે રીતે વર્ષો જૂની કેનાલ છે તસ્લીમ, અને પાણીની માંગ, લોકોની વેદના એ જ છે કે પાણી છે ક્યાં? 1992થી જે કેનાલ બનાવવામાં આવી હોય તો પાણી નથી, તો આ મામલે કોઈ સવાલ ઉઠાવી રહ્યું છે કે નહીં? અને અત્યારે ખાસ તો મને દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે કેનાલની હાલત સાવ જર્જરિત છે, તો એના વિશે જણાવશો કે ત્યાં કેનાલની શું પરિસ્થિતિ છે હાલ?
1992માં આ કેનાલનું નિર્માણ થયું હતું. ગત વર્ષે જ 18 કરોડ કરતાં પણ વધારે માતબર રકમથી આ કેનાલનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું. જે અધિકારીઓએ રિપેરિંગ કામ કર્યું એ નિવૃત્ત પણ થઈ ગયા અને એમાં મોટો મસ્ત ભ્રષ્ટાચાર થયો, પણ આજ દિન સુધી આ લોકો સામે એક પણ તપાસ નથી કરવામાં આવી. લોકોએ રજૂઆતો કરી છે, સરકારમાં કરી છે, ઓનલાઈન અરજીઓ કરી છે, જિલ્લાના વડાઓને અરજીઓ કરી છે, રાજનેતાઓની પણ વાત કરી છે, તેમ છતાં આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. એટલે હાલ લોકોની વિકટ પરિસ્થિતિ છે, પાણી વગર ખેતી નથી કરી શકતા, સિંચાઈ નથી કરી શકતા. એટલે ચોક્કસ સરકાર એક તરફ દાવા કરી રહી છે કે ખેડૂતોને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે, પરંતુ આ તમામ સુવિધાઓ અહીંયા પોકળ સાબિત થતી હોય એવું દેખાઈ રહ્યું છે.
જી તસ્લીમ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતના 1992થી જે કેનાલ બનાવવામાં આવી હોય, હજી સુધી એમાં પાણી નથી, તો એની સ્પષ્ટતા અંગેનો મુદ્દો શું છે? શું એવા તો કારણો હોઈ શકે? હાલ આપણી સાથે રાજેન્દ્ર ઠાકોર જોડાઈ ગયા છે, ધારાસભ્ય. જી રાજેન્દ્રભાઈ, વીટીવીમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો હું કહીશ કે જે રીતે હું આ કેનાલની હાલત જોઈ રહી છું, 1992 વર્ષમાં જે કેનાલ બનાવી હતી, હજી સુધી એ ધરા સૂકી છે, પાણી માંગી રહી છે, પાણી ક્યાં છે?
જેવા ખર્ચીને આ કેનાલનું કામ શરૂ કરેલું. કેનાલનું કામ ખૂબ જ નબળું હોવાના કારણે વારંવાર આ કેનાલ તૂટી જાય છે, પાણી ખેડૂતોને મળતું નથી. આ માટે પણ મેં વારંવાર સરકારશ્રીમાં પણ રજૂઆત કરી છે અને માન્ય અમારા સંકલન સમિતિમાં પણ મેં રજૂઆત કરીને જે તે ઇજારદારે કામ કર્યું છે એના પર શિક્ષણાત્મક પગલાં લેવા જોઈએ અને ખેડૂતોને પાણી મળી રહે તે માટે મેં ચોક્કસ રજૂઆત કરેલી છે.
જી રાજેન્દ્રભાઈ, જે રીતે એક ધારાસભ્ય તરીકે અમુક જે મુદ્દાઓ આટલા વર્ષો સુધી જે કામ ન થયું હોય તો એક તમારી ફરજ છે અને જે રીતે લોકો માંગ કરી રહ્યા છે કે આ કેનાલમાં પાણી જોઈએ છે, તો આગળ કઈ રીતની કાર્યવાહી થઈ શકશે અને કેવા પગલાં ઉઠાવવામાં આવશે?
આ કેનાલ 1992માં સાચી વાત છે. ત્યાર પછી મેં ચાલુ કરાવ્યું, 19 કરોડ રૂપિયાના ખર્ચે એ કેનાલ ચાલુ કરાવડાવી, પણ કેનાલનું કામ ચાલુ કરાવ્યું છે. એક એજન્સીએ કામ ખૂબ જ નબળી કક્ષાનું વાપર્યું, મટીરિયલ બહુ હલકી કક્ષાના વાપરવાના કારણે આ કેનાલમાં પાણી જ્યારે બી છોડવામાં આવે છે ત્યારે કેનાલ ફાટી જાય છે.
એક કોંગ્રેસના નેતા તરીકે આપ જે છે આ મુદ્દાને કેવી રીતના જે છે એ જે આખી સિસ્ટમ છે એની સામે મૂકશો અને આગળ કેવા પગલાં લેશો?
મેં કહ્યું છે કે વિજિલન્સમાં આની તપાસ થવી જોઈએ, ક્વોલિટીમાં તપાસ કરીને જે ઇજારદારે આ કામ કર્યું છે એની સામે શિક્ષણાત્મક પગલાં કરી અને રકમ પાછી લેવી જોઈએ અને આ જ એજન્સીને બ્લેક લિસ્ટમાં કરવા માટે મેં સરકારશ્રીમાં પણ રજૂઆત કરી છે.
રાજેન્દ્રભાઈ, જે 27 વર્ષ જે વસ્તુને લાગ્યા હોય ને કામ અટકતું હોય તો એની પાછળના કારણો શું લાગી રહ્યા છે તમને?
27 વર્ષથી આનું કાચું કામ કરેલું હતું, પાકું કામ છેલ્લા 2-3 વર્ષ પહેલા જ મેં 19 કરોડ રૂપિયા મંજૂર કરાવીને આ કામ સિંચાઈનું ચાલુ કરાયેલું હતું. 19 વર્ષ પહેલા તો કાચી લાઈન હતી.
રાજેન્દ્રભાઈ, વિપક્ષ નેતા તરીકે ખેડૂતોની વેદના પણ ખાસ કરીને તમારે સમજવી જોઈએ કે એક ટીપું એમને નથી મળી રહ્યું તો સિંચાઈ માટે પાણીનું એ લોકો શું કરે, એમની વેદનાનું શું?
એટલે મેં સરકારશ્રીમાં રજૂઆત, વિપક્ષ તરીકે અમે સરકારમાં રજૂઆત કરી છે, ખેડૂતોને સમયસર પાણી મળી રહે તો જ આ ખેડૂતનું બિચારાણ, અત્યારે ખેડૂત બિચારો થયો છે. એટલે આ સરકારમાં મેં રજૂઆત કરી છે કે આ જે અત્યારે કામ તો કાચું કામ આ સરકારશ્રીમાં વર્ષોથી પડેલું હતું. મેં એમાં સિંચાઈ માટે 19 કરોડ રૂપિયા મંજૂર કરાવડાયા અને કામ ચાલુ થયા પછી કામની ગુણવત્તા ખૂબ નબળી હોવાના કારણે આ વારંવાર કેનાલ તૂટી જાય છે, એટલે ખેડૂતોનું પાણી મળતું નથી.
બિલકુલ, આપે જે છે 19 કરોડ મંજૂર કરાવ્યા, પણ જે રીતે વાઇબ્રન્ટમાં અમુક યોજનાઓમાં કરોડો રૂપિયાઓ જે છે એ આપણે ખર્ચી નાખીએ છીએ, જો કે પ્રજાના હિત માટે જ થઈ રહ્યું છે કામ, પણ 19 કરોડ ખર્ચીને પણ જ્યારે 27 વર્ષ સુધી આ કેનાલ સાવ સૂકી હોય તો એનો શું મતલબ?
સાચી વાત છે, આપની સાથે વાત સાથે સાચી હું સંમત છું, ખેડૂતોની લાગણી સાથે પણ સંમત છું, પણ એક વિપક્ષના ધારાસભ્ય તરીકે મારી જે ફરજ છે હું ચોક્કસ નિભાવી છે અને આજે પણ ખેડૂતોના પ્રશ્નો માટે અમે સતત એમને સંઘર્ષ કરીને લડાઈ પણ સરકાર સામે કરી રહ્યા છે.
તો જે રીતના આપ વાત કરી રહ્યા છો કે પગલાં ઉઠાવશો, તો શું લાગે છે કે આવનાર કેટલા વર્ષોમાં આનું કામ પૂરું થઈ શકે?
હવે સરકારની બાબત છે, સરકારને રજૂઆત કરી છે, જ્યાં સુધીમાં આનું જેટલું ઝડપી કામ થાય એ માટે મેં કમિશનરને પણ રજૂઆત, સચિવને પણ રજૂઆત કરી છે અને મંત્રીશ્રીને પણ કાગળ લખીને રજૂઆત કરેલી છે.
જી રાજેન્દ્રભાઈ, જોડાવા બદલ અને તમામ માહિતી બદલ આપનો આભાર.
આનું કામ ઝડપી ચાલુ થાય.
તો આ હતા રાજેન્દ્રભાઈ અને જે વિપક્ષ નેતા છે એમને કીધું છે કે ઘણી બધી રીતના પ્રયત્નો આપણે કર્યા છે, પણ ખાસ કરીને વિપક્ષ મુદ્દાઓ ઉઠાવશે નહીં તો ક્યાંથી મળશે ન્યાય?
જે રીતના ધારાસભ્યની આપણે વાત સાંભળી રાજેન્દ્રભાઈ, અને રાજેન્દ્રભાઈએ કીધું કે અમુક પગલાઓ તેઓ ઉઠાવશે, પણ સાથે 19 કરોડ ખર્ચ્યા પછી પણ આ કામ ક્યારે પૂરું થશે એની સ્પષ્ટતા તો આપણને નથી જ મળી. શંખનાદમાં જે પણ મુદ્દાઓ ઉઠાવીએ છે રાજ્યના અને પ્રજાના હિતમાં જ હોય છે, ત્યારે આજનો જે મુદ્દો છે, જે Aravalli જિલ્લાની કેનાલનો મુદ્દો છે, એના માટે અમે વીટીવી દ્વારા જિલ્લા કલેક્ટર જે છે એમને અમે લોકોએ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ આ મુદ્દે એમને પણ ચૂપી સાધી છે. જિલ્લા કલેક્ટર એમ નાગરાજન, જેમને અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તેમને પણ આ મુદ્દે કંઈ પણ બોલવાની મનાઈ કરી. આ ચૂપી સાધવાનો મતલબ શું છે? જ્યારે પણ મૌન રહે છે કોઈ ત્યારે એના ઘણા મતલબો હોય છે. શંખનાદમાં આ મુદ્દે વધુ ચર્ચા. બ્રેક બાદ શંખનાદમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. કેટલાક અહેવાલો એવા હોય છે ને કે જેને મુખ્યમંત્રીની ચેમ્બર સુધી પહોંચાડવા ખૂબ જરૂરી હોય છે. સરકાર રાજ્યનો વિકાસ થાય તે માટે મસમોટી ગ્રાન્ટો ફાળવે છે. જોકે સવાલો ત્યારે ઉઠે છે કે જ્યારે યોજના બંધ વિકાસના કામો ખંડેર અવસ્થામાં સામે આવે છે.
એમણે ક્યારેય નથી જોયું આ કેનાલમાં પાણી.
19 કરોડ જેટલો ખર્ચો કર્યો આ કેનાલ ઉપર, પણ અત્યારે અહીંયા 1500 જેટલા ખેડૂતો છે, પણ મારા દાદાએ પણ પાણી નથી જોયું આ કેનાલમાં, પણ મેં પણ પાણી નથી જોયું.
28 વર્ષથી આ કેનાલ છે કોરી ધાકોર.
આપણે કેનાલમાં પાણી જોવા ક્યાંય મળતું નથી. પાણી બધે સરકાર કે આમ પાણી પહોંચાડીને ત્યાં ક્યાં પાણી છે અહીંયા?
તાત્કાલિક પાણી છોડવા પ્રબળ બની માગ.
માંગણી એવી છે કે આ સરકાર તાત્કાલિક આનો નિર્ણય કરે. 28 વર્ષથી આ કેનાલ એમને પડેલી છે.
ગ્રામજનોની વેદના સામે આવ્યા બાદ વીટીવીના સંવાદદાતા તસ્લીમ સુથારે ગ્રામજનોના મંતવ્યો ખંડેર કેનાલને લઈને મેળવ્યા હતા અને ઝીણવટ ભેર આ કેનાલમાં ઉતરી જઈને નિરીક્ષણ પણ કર્યું હતું. જે કામ 28 વર્ષ પૂર્વે થવું જોઈએ, જે કામ બદલાતી સરકારોએ કરવું જોઈએ, તે કામનું નિરીક્ષણ એક પત્રકારે કેનાલમાં ઉતરીને કર્યું હતું. હવે નજર કરો અમારા સંવાદદાતાના ચહેરા સામે અને તેમના ચહેરાથી સામે આવતી ચિંતા સામે. જે વેદના સ્થાનિકોમાં જોવા મળી તે જ અનુભૂતિ એક પત્રકારના ચહેરા પર પણ આ ક્ષણે જોવા મળી હતી.
કેટલા રૂપિયા ખર્ચ્યા? 20 કરોડ રૂપિયા ખર્ચ્યા, છતાંય પાણી ના આવ્યું.
કોંગ્રેસના ધારાસભ્ય ચમ લાયા? કોંગ્રેસના ધારાસભ્ય આ કામ કરવું જોઈએ.
ધારાસભ્યો કોઈ પણ વસ્તુ આવે તો અહીંયા ખબર કરવી જોઈએ, પબ્લિકને પૂછવું જોઈએ કે ભાઈ ક્યાં તકલીફ.
આપને જણાવી દઈએ કે Aravalli જિલ્લાના Vatrak જળાશયમાંથી ધનસુરા તાલુકાના હીરાપુર નજીક જમણા કાંઠાની કેનાલ છેલ્લા 28 વર્ષથી કોરીકટ છે. ગત વર્ષે આ કેનાલનું 19.86 કરોડના ખર્ચે રિપેરિંગ કામ થયું હતું, પરંતુ જમણા કાંઠાની નવીન કેનાલ બન્યા બાદ માત્ર થોડા જ મહિનામાં જ તૂટી ગઈ અને ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ હતી.
ગત વર્ષે સરકારે આમાં 19.86 કરોડ રૂપિયા ફાળવ્યા હતા, છતાં આમાં કોઈ અમને સંતોષકારક જવાબ મળ્યો નથી. કેનાલનું આરસીસી કરવા કામ કર્યું છે, પણ એમાંય કોઈ મજા નથી. એકવાર ખાલી વરસાદનું પાણી આવ્યું તો એ તૂટી ગઈ છે કેનાલ. ને અહીંથી 5 કિલોમીટર સુધી પાણી આવે છે આગળ, અહીંયા પાણી આવી શકતું નથી. સરકારના લેવલિંગ કામ નથી, એના કારણે જ આ કેનાલમાં ભ્રષ્ટાચાર થયો છે.
Aravalli જિલ્લાના Vatrak જળાશયમાં 66% જેટલું પાણી છે, જેને ઉનાળુ પાક માટે પણ ઉપયોગમાં લઈ શકાય તેમ છે. પરંતુ Vatrak જળાશયમાંથી નીકળતી અને સિંચાઈ માટે મહત્વની ગણાતી જમણા કાંઠાની કેનાલને નવીન બનાવવા સરકાર દ્વારા આરસીસી કામ માટે રૂપિયા 19.86 કરોડ જેટલી માતબર રકમ ફાળવાઈ હતી. તેમ છતાં કેનાલનું કામ સંતોષકારક થયું નથી. એપ્રિલ મે 2017માં આ કેનાલનું કામ ચાલુ કરાયું હતું. ઉપયોગ થયા વિના જ જર્જરિત હાલત થઈ ગઈ છે. ઠેર ઠેર આ કેનાલમાં ગાબડા પડી ગયા છે. 15થી વધુ ગામો માટે મહત્વની આ કેનાલની વાત કરીએ તો તેમાં કરાયેલા કામમાં જ્યાં નજર પડે ત્યાં સુધી જ આરસીસી કામ કરાયું છે. જ્યારે 200 મીટર અંતરિયાળ વિસ્તારમાં કેનાલનું કામ નહીં કરી મોટું કૌભાંડ આચર્યું છે. મુખ્ય રોડની બે સાઈડે દેખાવ ખાતર કેનાલ બનાવી દેવાય છે. જ્યારે જ્યાં ખૂબ જ જરૂરિયાત છે ત્યાં માત્ર માટીકામ વડે લેવલ વગરની લાદી કેનાલો બનાવી દેવાય છે, જેના કારણે ડેમનું પાણી ગામના ખેડૂતો સુધી પહોંચતું નથી. ત્યારે હજારો ખેડૂતો કેનાલના થયેલા કામ અંગે અનેક સવાલો વચ્ચે કેનાલમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરી રહ્યા છે. Vatrak જળાશયમાં 66% પાણી. એપ્રિલ મે 2017માં આ કેનાલનું કામ ફરી શરૂ કરાયું હતું. જો કે તે બાદ પણ કેનાલ જર્જરિત હાલતમાં. કેનાલમાં ઠેર ઠેર ગાબડા. 15 ગામને થઈ શકે છે લાભ. ભ્રષ્ટાચારના સ્થાનિકો લગાવી રહ્યા છે આરોપ. માટી કામ કરી કેનાલ બનાવી હોવાનો પણ આરોપ. સરકાર દ્વારા 1992માં આ કેનાલનું ઉદ્ઘાટન કરાવ્યું હતું અને એ દિવસથી આજ દિન સુધી કેનાલમાં પાણી નથી આવ્યું, જેથી આ વિસ્તારના તમામ ખેડૂતોની કફોડી હાલત થઈ ગઈ છે અને સરકારમાં વારંવાર રજૂઆત કરીને હવે ગામ લોકો થાકી ગયા છે, પરંતુ સરકારી બાબુઓ ખો આપી રહ્યા છે. દર વખતે એક જ સરખો જવાબ આપે છે કે સરકારમાં દરખાસ્ત મોકલી છે અને યોગ્ય સમયે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. તો સાંભળો તેમનો આ જવાબ.
13 કિલોમીટરની નહેર કે જેનું કામ ઘણા વર્ષો જૂનું થયેલું હતું, જેના સુધારણાના કામ માટે હજુ રૂપિયા 10થી 12 કરોડનો ખર્ચ થાય તેમ છે. તેના અંદાજો વર્તુળ કચેરીએ સાદર કરેલ હતા, જેમાં કેટલીક રિમાર્ક્સ મળેલ છે. એની પૂર્તતા અત્યારે હાલ અમારી કચેરીએથી ચાલુ છે, જે પૂર્ણ કરી અને જેમ બને તેમ ઝડપથી અમે વર્તુળ કચેરીએ સાદર કરશું. જેની મંજૂરી મળેથી તે કામો કરવામાં આવે તો આશરે બીજા 2400 હેક્ટરને લાભ મળે તેમ છે.
અધિકારીનું નિવેદન આપણે જાણ્યું, હવે શું કહેવું છે સ્થાનિકોનું એ પણ હવે આપણે જણાવી દઈએ.
જોઈ શકો છો કે Vatrakના જમણા કાંઠાની કેનાલની શું દશા છે. આજે કેટલા ખેડૂતો પાણી માટે વલખા મારે છે અને જો પાણી આવે તો ઘણા ખેડૂતોને લાભ થાય અને ખેતી ઉપયોગી પાણી જો આવે ખેતરમાં તો ઘણા બધાને લાભ થઈ શકે એમ છે. અને જો ખેડૂત જગતને ખવડાવી શકે છે તો પાછું પણ માગી શકે છે. અને જો કેનાલ સરકાર ભરણ પોષણ ના આપી શકતી હોય, વળતર ના આપી શકતી હોય તો અમને મંજૂરી આપે તો અમે અમારી રીતે જેસીબી બોલાવીને કંઈ પણ વ્યવસ્થા કરી શકીએ અને પૂરી નાખીએ કેનાલ અને પરત જમીન મેળવી લઈએ અમે. એટલી જ રજૂઆત છે.
28 વર્ષથી આ કેનાલ એમનામ પડી છે, કોઈ પણ નિકાલ આવી શકતો નથી. અને આ સરકાર ખેડૂત દવા બધું મોંઘું કરી રહી છે, તો ગરીબ વર્ગ ક્યાં જાય, ખેડૂતો ક્યાં જાય? અને બધું જ જે બોલે છે સરકાર ખોટું જ બોલે છે કે આ ભાવ આપીએ, આ ભાવ આપીએ, કોઈ પણ મગફળીનો ભાવ મળી શકતા નથી અત્યાર સુધી. અને દવા અને ખાતર બધું જ મોંઘું છે અને સખત ભ્રષ્ટાચાર આ કેનાલમાં ચાલી રહ્યો છે.
આપણે કેનાલમાં પાણી જોવા ક્યાંય મળતું નથી. પાણી બધે સરકાર કે આમ પાણી પહોંચાડીને ત્યાં ક્યાં પાણી છે અહીંયા? અને અમારે તો અમે બહુ જ તંગી છે પાણીની. શું કરવાનું કહો? કેનાલો ગોળીને મૂકી દીધી, જમીનો ગઈ, પૈસા.
તો કેનાલમાં પાણી ક્યાં છે અને કોરી કેનાલનું શું કરવું, આ પ્રશ્ન મારા, તમારા, આપણા સૌના મગજમાં અત્યારે ચાલી રહ્યો છે. આ ચર્ચાને યથાવત રાખીશું, પણ હાલ રોકાઈએ એક નાનકડા બ્રેક માટે. બ્રેક બાદ સ્વાગત છે આપનું શંખનાદમાં. તો જે રીતે Aravalli જિલ્લાની એક જે કેનાલ છે એમાં પાણી નથી આવ્યું છેલ્લા 27 વર્ષથી, એની વાત કરી રહ્યા છે. તો કેનાલનો ઉદ્દેશ 1500 ખેડૂતોને લાભ આપવાનો હતો. Vatrak જમણા કાંઠાની મુખ્ય નહેર અને એનો વિવાદની જો વાત કરીએ તો જે રીતે વર્ષ 1992માં આ કેનાલ બની, એટલે છેલ્લા 27 વર્ષ વીતી ગયા છે. 3239 હેક્ટર જમીનમાં પિયત માટે આ કેનાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ કેનાલ પાછળ 19 કરોડની માતબર રકમ પણ ખર્ચવામાં આવી હતી. કેનાલનું જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે 1500થી વધુ ખેડૂતોને લાભ આપવાનો ઉદ્દેશ નક્કી કરવામાં આવ્યો હતો.
આ કેનાલનું જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે 15થી વધુ ગામો કે જોડાય અને એનો એક સંકલ્પ સરકારે કર્યો હતો. પણ આ ગામોમાં વાંકાનેર, ખલકીપુર ગામ અને સાથે સાથે મોલી, બિલવળિયા ગામ, ધામણિયા ગામ, કેસપુરા ગામને જોડવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત શાંતિપુરા કંપા, કમાલિયા કંપા, તેનપુર કંપા, સુકા વાટડા અને હીરપુર ગામને જોડવાનો સંકલ્પ કરાયો હતો. પણ 15માંથી એક ગામને પણ એક ટીપું પાણી નથી પહોંચ્યું. જો કે સ્થાનિકો ખેડૂતો આજે પણ કેનાલમાં પાણી ક્યારે આવશે એની રાહત જોઈ રહ્યા છે. મહિલાઓ હોય, વૃદ્ધો હોય, તમામમાં ભારે આક્રોશ છે અને સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. તો આ તરફ એક નજર કરીએ દ્રશ્યો પર. 19 કરોડની જે રકમ ખર્ચીને પણ જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે, આ કેનાલમાં ચો તરફ ગાબડા જ ગાબડા છે. એટલે આને કેનાલ નહીં પણ ગાબડાવાળી જમીન કહી શકાય. અત્યારે 27 વર્ષ પછી પણ એની હાલત આ છે. ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે છેલ્લા 27 વર્ષથી વધુનો સમય આ કેનાલને આપવામાં આવ્યો છે. 19 કરોડ રૂપિયા ખર્ચવામાં આવ્યા છે, પણ આ કેનાલમાં એક ટીપું પાણી નથી. અમુક સળગતા સવાલો જેમાં હું આપનું ધ્યાન દોરીશ કે કયા કોન્ટ્રાક્ટરને આ કામ સોંપાયું હતું, રૂપિયા ક્યાં થયા ચાઉ, એટલે ભ્રષ્ટાચારનો જે મામલો સામે આવી રહ્યો છે, આના રૂપિયા ક્યાં ગયા, 15 ગામના ખેડૂતોને કોણ આપશે લાભ, ખેતી માટે કોણ આપશે પાણી, કેનાલના સમારકામના પૈસા કોણ ખાઈ ગયું, ભ્રષ્ટાચારનો છે આરોપ તો શું થશે તપાસ, જવાબદાર અધિકારીઓ સામે લેવાશે પગલાં? તો આ હતી શંખનાદમાં અમારી વિશેષ રજૂઆત. ફરીથી રાજ્યમાં ઉઠતા નવા વિવાદો સાથે મળીશું આવતીકાલે. અત્યારે રજા આપશો.